અમદાવાદના બોપલ ઘૂમામાં પાણી ભરાયા છે. બોપલ ઘૂમા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાણીમાં ગરકાવ. 2 દિવસ બાદ પાણીનો નિકાલ ન થતા હાલાકી. વરસાદી અને ગટરનું પાણી આરોગ્ય કેન્દ્રમાં ઘૂસી ગયું. આરોગ્ય કેન્દ્રમાં ગંદકી જોવા મળી રહી છે અને રોગચાળો વકરે તેવી ભીતિ છે. આરોગ્ય કેન્દ્રનું કેમ્પસ પાણીથી ભરેલું હોવાથી અહીંયા આવનાર જે લોકો છે તેમને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો.
છેલ્લા 2 દિવસથી અમદાવાદમાં વરસાદે વિરામ લીધો છે, છતાં પણ તંત્રના પાપે અત્યારે બોપલ ઘુમા આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરેલા નજરે પડી રહ્યા છે. લોકોએ દવાખાને આવવું હોય છે, પરંતુ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરીને તેઓએ હોસ્પિટલ સુધી પહોંચવું પડે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના બોપલ ઘુમા આરોગ્ય કેન્દ્રના આ દ્રશ્ય છે, જ્યાં લોકોએ આવવા માટે ફરજિયાત બાઇકનો ઉપયોગ કરવો પડે છે, કારણ કે અહીંયા 1થી 1.5 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે, જેથી લોકો ગટરના અને વરસાદના પાણીમાં ચાલીને આવી શકે તેવી પરિસ્થિતિ નથી. સૌથી મહત્ત્વની વાત છે કે એક તરફ અત્યારે આરોગ્ય વિભાગ દ્વારા કહેવામાં આવે છે કે જે ગટરના પાણી છે અથવા તો પાણીજન્ય રોગચાળો થવાની શક્યતાઓ છે, ત્યારે આ પ્રકારના પાણીથી દૂર રહેવું. ત્યારે સૌથી મહત્ત્વની વાત એ છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જ પાણી ભરેલા છે, ત્યારે લોકોની બીમારી પડવાનું, જે બીમારી સાજી કરવાનું જે સ્થળ છે ત્યાં જ બીમાર થવાનું ઘર હવે એક નવું સરનામું બનશે, કારણ કે જે રીતે આરોગ્ય વિભાગ પણ કહી રહ્યું છે કે સતત બીમારીના કેસ છે તે મચ્છરજન્ય રોગથી વધી રહ્યા છે અને અહીંયા છેલ્લા કેટલાય દિવસોથી ગટર અને વરસાદનું પાણી ભેગું થયેલું પડ્યું હોવાથી મચ્છરજન્ય રોગ ફેલાવાનો પણ સૌથી મોટો ખતરો છે. લોકોએ દવાખાને આવવા માટે પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે બીજા ક્યાંયના નહીં, મેગા સિટી, સ્માર્ટ સિટી અને મેટ્રો સિટી કહી શકાય એવા અમદાવાદના છે, જ્યાં આગળ આરોગ્ય કેન્દ્રમાંથી પણ હજુ સુધી પાણી નથી સુકાયા. છેલ્લા 2 દિવસથી વરસાદી વાતાવરણ બંધ છે, એટલે કે અમદાવાદમાં 2 દિવસથી વરસાદ ઓછો છે, છતાં પણ આ પાણીનો નિકાલ હજુ સુધી નથી થયો. કેમેરામેન મેહુલ પટેલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.